આજના તારીખ પંદર ચાર બે હજાર પચીસને મંગળવારના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. મિત્રો, તમે અમારી ચેનલ પર સૌથી પહેલાં અને સો ટકા સાચા બજાર ભાવ જોઈ શકશો. વિડીયો આગળ શરૂ કરીએ એ પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી દો, જેથી અમારો વિડીયો સૌથી પહેલાં તમે જોઈ શકો. ટમેટા નીચો ભાવ ચાલીસ, ઊંચો ભાવ બસો. મરચાં નીચો ભાવ બસો, ઊંચો ભાવ એક હજાર. ગુવાર નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ એક હજાર છસો. કોબી નીચો ભાવ વીસ, ઊંચો ભાવ સો. દૂધી નીચો ભાવ ચાલીસ, ઊંચો ભાવ બસો. ફ્લાવર નીચો ભાવ ચાલીસ, ઊંચો ભાવ ત્રણસો. કાકડી નીચો ભાવ સો, ઊંચો ભાવ પાંચસો. રીંગણા નીચો ભાવ ચાલીસ, ઊંચો ભાવ ચારસો. ભીંડો નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ એક હજાર. ગલકા નીચો ભાવ બસો, ઊંચો ભાવ સાતસો. ગાજર નીચો ભાવ સો, ઊંચો ભાવ પાંચસો. ટિંડોરા નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ સાતસો. વાલ નીચો ભાવ સાતસો, ઊંચો ભાવ એક હજાર છસો. વટાણા નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ એક હજાર છસો. શક્કરિયા નીચો ભાવ બસો, ઊંચો ભાવ ચારસો. કેરી કાચી નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ એક હજાર બસો. બટેટા નીચો ભાવ બસો વીસ, ઊંચો ભાવ ત્રણસો વીસ. ડુંગળીના પૂળા નીચો ભાવ પાંચ, ઊંચો ભાવ પંદર. તાંજળિયાના પૂળા નીચો ભાવ બે, ઊંચો ભાવ સાત.
કોથમીરના પૂળા નીચો ભાવ બે, ઊંચો ભાવ આઠ. મૂળાના પૂળા નીચો ભાવ આઠ, ઊંચો ભાવ દસ. ફુદીનાના પૂળા નીચો ભાવ બે, ઊંચો ભાવ ત્રણ. કાચા કેળા નીચો ભાવ બસો પચાસ, ઊંચો ભાવ ત્રણસો પચાસ. પચકારું નીચો ભાવ એકસો પચાસ, ઊંચો ભાવ બસો પચાસ. ગુંદા નીચો ભાવ સાતસો, ઊંચો ભાવ એક હજાર. ઘીસોડા નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ આઠસો. લીંબુ નીચો ભાવ છસો, ઊંચો ભાવ ત્રણ હજાર. મેથીના પૂળા નીચો ભાવ બે, ઊંચો ભાવ આઠ. બીટના પૂળા નીચો ભાવ પાંચ, ઊંચો ભાવ સાત. સરગવાના પૂળા નીચો ભાવ બે, ઊંચો ભાવ દસ. ચોળા નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ એક હજાર એકસો. કારેલા નીચો ભાવ બસો, ઊંચો ભાવ આઠસો. વાલોર નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ નવસો. આદુ નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ એક હજાર. મકાઈના ડોડા નીચો ભાવ સો, ઊંચો ભાવ ત્રણસો. મિત્રો, જો તમને માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાક અને શાકભાજીના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે. અને હા ખેડૂત મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો, વિડીયો રિલેટેડ કંઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડના વિડીયો સૌથી વધારે અને દરરોજ જોવા માગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.